ડીસા તાલુકા સંઘની ચૂંટણી યોજવા નામદાર હાઈકોર્ટના આદેશ બાદ વહીવટી સમિતિ દ્વારા પેટા કાયદામાં સુધારો કરતા મંડળીઓના સભાસદો રોષે ભરાયા હતા અને પેટા કાયદો સુધારવા અને ચૂંટણી પહેલા વહીવટદારને નિમણૂક કરવાની માંગ સાથે આજે નાયબ કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરી હતી. ડીસા ખાતે ખેડૂતોના હિત માટે ધી ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘ લિમિટેડની સ્થાપના કરવામાં આવી હતી, જે સંઘ વિવિધ મંડળીઓ સાથે જોડાયેલું છે. ત્યારે છેલ્લા કેટલાય સમયથી ખેડૂતોની સંસ્થાને રાજકીય ગ્રહણ લાગ્યું હોય તેમ એક પછી એક વિવાદોમાં સપડાઈ રહી છે અને ખેડૂતોના હિત કરતાં વિવાદો વધુ થઈ રહ્યા છે. ત્યારે હાલ વહીવટી સમિતિ કાર્યરત છે અને જેમાં મુખ્ય વહીવટકર્તા ડીસાના પૂર્વ ધારાસભ્ય શશિકાંતભાઈ પંડ્યા છે. ત્યારે વહીવટી સમિતિ દૂર કરી ચૂંટણી યોજ યોજવા કેટલીક ખેડૂતોની મંડળીઓ નામદાર કોર્ટમાં અરજ કરી હતી, જે મામલે હાઈકોર્ટે છ માસમાં ચૂંટણી યોજવા જિલ્લાના સત્તાધિકારીને સૂચના આપી હતી. ત્યારે વહીવટી સમિતિ દ્વારા કેટલાક પેટા કાયદામાં સુધારો કરતા ખેડૂત મંડળીના સભાસદોને અન્યાય થઈ રહ્યો હોય તેવું લાગી રહ્યું હતું, જેથી સંઘના વહીવટીથી રોષે ભરાયેલા ખેડૂત મંડળીના સભાસદો અને સહકારી આગેવાનોએ આજે ડીસા નાયબ કલેક્ટર નેહા પંચાલને આવેદનપત્ર આપ્યું હતું.
ડીસા તાલુકા સંઘની ચૂંટણી જે સરકારશ્રીએ ડિક્લેર કરી છે, ખરેખર આજે ત્રણસો સભાસદ મંડળીઓની એનો નિયમ હોય છે કે જે પચીસ હજાર શેર હોય એ ચૂંટણી લડી શકે. માત્ર ત્રણસોમાં જે વહીવટી કમિટી બેઠેલી છે એમણે માત્ર એમના માનીતા દસથી બાર લોકોની મંડળીઓના પચીસ હજાર શેર લીધા છે. જે વર્ષોથી ભારત ગુજરાત આઝાદ થયું ત્યારથી સહકારી સંઘ અમલમાં છે. ઓગણીસો છપ્પન, ઓગણીસો સાઠ, પોસઠની મંડળીઓ હજાર, બે હજાર, પાંચ હજાર શેરવાળી છે. એ મંડળીનું શું? ખરેખર ત્રણ વર્ષમાં હું માનું છું કોઈ મંડળીને ખાતર બિયારણ નથી મળ્યું. અને જ્યારે અમને એવું પણ જાણવા મળ્યું છે, આજે આવેદનપત્ર આપ્યું ત્યારે અત્યારે બંને આપણે ચાલુ ચેરમેન છે એ ખેડૂત નથી, તો ખેડૂત નથી તો કઈ રીતે મંડળીમાં સભાસદ થયા? અને મંડળીમાં સભાસદ થયા તો ખરેખર ખેડૂત નથી તો કઈ રીતે ચેરમેન બન્યા? તો હું તો સહકાર મંત્રી શ્રી જગદીશભાઈ પંચાલને પણ વિનંતી કરું છું કે ખરેખર આવા સહકારી જો ખેડૂત નેતાઓના પણ સહકારી નેતાઓ લેશે તો ખેડૂત અને સહકારની મંડળી કેટલી દૂર રહેશે. દસ જણાને ફાયદા સામે પોણા ત્રણસો લોકોને નુકસાન થઈ રહ્યું છે. અને જ્યારે અમિત શાહ સાહેબ આ ભારત દેશમાં સહકારી મંત્રી તરીકે હેડતા હોય, અમે બધા ભારતીય જનતા પાર્ટીના વિચારધારાવાળા લોકો છીએ. અમે સરકારશ્રીને, ધારાસભ્યશ્રીને રજૂઆત કરી છે. અમારી માગણી વિનંતી છે કે અધિકારી વહીવટદાર બેસાડી અને સ્પષ્ટ અને એકદમ પારદર્શક ચૂંટણી થાય તો જ એનો લોકશાહીનો અમલ બને અને સાચો ખેડૂત સંઘનો ભાગીદાર બને અને ખેડૂત સુધી સાચી સેવા પહોંચે.
અમારી માગણી તો એવું છે કે અમે ઘણા સમયથી સરકારમાં અને રજિસ્ટરમાં આવેદનપત્ર આપ્યા છે અને રજૂઆત પણ કરી છે કે આ વહીવટી સમિતિ જે બેઠી છે એ સરકારે અમને બેસાડેલા હતા, એમાં અમે પણ વહીવટી સમિતિમાં હતા. એની અંદર ગોડાઉન લાખણી મુકામે આવેલું દસ કરોડનું ગોડાઉન હતું, તો અમને વહીવટી સમિતિને પણ અંધારામાં રાખીને ગેરકાયદેસર વેચાણ કરેલું છે. મેનેજર અને અન્ય અમના મળતિયા વહીવટી સમિતિના જે હતા એમને બધાએ, તો એમના સામે કાયદેસર કાર્યવાહી થઈ છે. અને સરકારને આપણે એવી નિવેદન છે કે પૂરી તપાસ કરો.
અને બંધ કરવાનો જે ભાવ મંગાવે છે ખોટા છે. ખરેખર જો વેચવું જ હોય સરકારે જાહેરાત કેમ ન કરી અને ફક્ત એક કરોડ દસ કરોડની જે મિલકત એક કરોડ વેચી છે એ થયું છે. બીજું, હાલ ચૂંટણીનો સમય ચાલી રહ્યો છે તો વહીવટદાર નિમણૂક કરીને પછી જ ચૂંટણી થવી જોઈએ એવી અમારી પૂરેપૂરી માગણી છે. કેમ કે આ જે સમિતિ છે એ રાજકીય સમિતિ છે અને રાજકીયથી ચૂંટાયેલા બધા આગેવાનો બેઠા છે, એટલે એમના પાસે સંઘ રહે એવું એ ઈચ્છે છે. તો અમારું એવું કે સરકારી અધિકારી બેસાડીને પછી ચૂંટણી કરાવો એવી અમારી સરકાર પાસે માગણી છે અને સરકાર એમાં સો ટકા અમારો અવાજ સાંભળશે એવી અમારી સરકારને ખૂબ રજૂઆત છે.
સમસ્યા છે અને સહકારી તમે બધા આગેવાનો આજે આવેદનપત્ર આપવા માટે આ શું માંગ છે?
સમસ્યા મોટી એવી છે કે ડીસા તાલુકાની અંદર, તાલુકા સંઘની અંદર સરકાર દ્વારા કમિટીની રચના થઈ. એ એ કમિટીને રેકોર્ડ ઓફ રાઇટ ગુજરાત સરકારના નિયમો અધિનિયમ મુજબ કોઈ પણ નીતિ વિષયક નિર્ણય લઈ જ ન શકે. કોઈ પણ નિર્ણય લેવો હોય તો ચૂંટાયેલી પ્રતિનિધિ હોય તો જ લઈ શકે. આ કમિટીએ ખોટો નિર્ણય લઈને પેટા કાયદાનો સુધારો કર્યો છે. પેટા કાયદામાં મંડળીઓનો સત્તા અધિકાર છે અને ચૂંટાયેલા પ્રતિનિધિનો સત્તા અધિકાર છે. એ પાંચ વહીવટી કમિટી વહીવટ પૂરતી મૂકી છે. વહીવટનો દુરુપયોગ કરી સરકારને ગેરમાર્ગે દોરી અને એમણે પોતાનો વહીવટમાં ઉપયોગ કર્યો છે અને પોતે ચેરમેન તરીકે તરીકે નામ પણ ન લખી શકે. કોઈ પણ પંચાયત હોય એમાં સરપંચને મૂકવામાં આવેલો હોય અને એ પૂરી સમય થાય ત્યારે વહીવટદાર મૂકવામાં આવે છે. એ વહીવટદાર એ સરપંચ તરીકે લખી શકતો નથી. એમ તાલુકા સંઘની અંદર પાંચ વહીવટ માટે સમિતિ છે, એ ચૂંટાયેલા ચેરમેન તરીકે પણ શબ્દ ઉપયોગ થઈ શકતો નથી. બીજું, જ્યારે ત્યારે ચેરમેન શ્રી દશરથભાઈ હતા ત્યારે એમને બોર્ડ બનાવ્યું હતું, વહીવટી કમિટીએ બોર્ડ મોટું લગાવ્યું હતું અને એનું ઉદઘાટન કર્યું હતું. એમાં માન્ય શ્રી દિનેશભાઈ અનાવારી હતા, પ્રવીણભાઈ માળી આપણા નગરપાલિકાના પ્રમુખ હતા, અન્ય સત્તા અધિકારીઓ હતા. એ બોર્ડ લગાવેલું બોર્ડ લોકશાહીનું ખૂન કરીને ગાઢી લીધું છે. ખરેખર બોર્ડ કોઈ પણ કોઈ પણ સરકાર હોય એ બોર્ડ ગાઢી શકે નહીં. જે નિયમો પર જેનું ઉદઘાટન કર્યું છે ઉદઘાટન રહે અને સંચાલક મંડળ બીજું બોર્ડ લગાવી શકે, પણ એ બોર્ડ ગાઢીને એમનો સત્તાનો અને વહીવટી કમિટીનો દુરુપયોગ કરી બોર્ડ લગાવ્યું છે. અત્યારે ચૂંટણી આવી રહી છે ત્યારે શેર પચીસ હજાર રૂપિયા કર્યા છે, ત્યારે એને અમુક મંડળીઓના પચીસ પચીસ હજાર શેર લીધા છે. ત્યારે સરકારશ્રીના ખેડૂતોના મંડળીઓના અમુક મંડળી લીધા છે. ત્યારે ત્રણસો મંડળીઓ છે એમાં ખાલી દસેકના અધિકાર છે અને બસો ને નેવું મંડળીઓ એકદમ મતાધિકારથી વિરુદ્ધ રહેશે. ચૂંટણીમાં પણ ખરેખર એમને ચૂંટણીનો અધિકાર છે તો ચૂંટણીનો વિરુદ્ધમાં રહેશે અને એકદમ એ દસેક લોકો ચૂંટાઈ આવશે, નો ફોર્મ નો, એની સામે કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ. સરકારશ્રીને અમારી વિનંતી છે, ખેડૂતોને એસડીએમસીને આવેદનપત્ર આપ્યું છે કે સાહેબશ્રી આપ શ્રી સરકારમાં બેઠા છો, આપ પણ જુઓ, કલેક્ટરશ્રી જુઓ અને ડીઆર રજિસ્ટ્રારને પણ સત્તા આપવામાં આવી છે. આપ જુઓ, જે જે મંડળી લીધા હોય તો પચીસ હજાર શેર લીધા છે, તમામ તમામ મંડળીના શેર સ્વીકારો. જ્યાં સુધી શેર ન સ્વીકારો ત્યાં સુધી ચૂંટણી ન થવી જોઈએ. અને જો સ્વીકારવામાં ન સ્વીકારવામાં આવે તો અમે અમારા ભૂખ હડતાલ પર ઉતરીશું, નામદાર રજિસ્ટ્રાર પાસે જઈશું, સરકારશ્રીને અમારા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ અને ધારાસભ્ય બંને ધારાસભ્યો સાથે લઈ સરકારશ્રીને રજૂઆત કરીશું. પણ ખૂન ખરેખર લોકશાહીનું ખૂન થયું છે, આ ખૂન થતું અટકાવવું જોઈએ.